કે આ વિવાદિત નિવેદનને કારણે ઠાકોર અને કોળી સમાજમાં ભારે આક્રોશ નીકળો આ આક્રોશ એટલો બધો ચરમસીમાએ પહોંચ્યો કે રાજબાપુના નિવાસસ્થાને ઘેરાવ કરવામાં આવ્યો મોટી સંખ્યામાં યુવાનો કાર્યકરો કોળી સમાજના અગ્રણીઓ પહોંચ્યા તેમણે હાય હાય રાજુ બાપુના નારા લગાવ્યા તેમણે રાજુ બાપુને સામે પગલાં લેવાની માંગણી કરી વિરોધ એટલો બધો વધતો ગયો કે મોટી સંખ્યામાં પોલીસ કાફલો ઉતારવો પડ્યો ક્યાંક ને ક્યાંક એવું લાગતું હતું કે કોઈ અનિશ્ચિત ઘટના ઘટી જશે આ વિરોધ વધતા રાજુ બાપુને પોલીસ રક્ષણ હેઠળ તેમના નિવાસ સ્થાને લાવવામાં આવ્યા પણ વિરોધની આગ એવી હતી કે આખરે રાજુ બાપુએ બે હાથ જોડી માફી માંગી લીધી રાજુ બાપુ માફી માંગતા રડી પડ્યા તેમણે કહ્યું કે મારું ક્યારેય એવો આદેશ ઉદ્દેશ નથી કે હું કોઈ સમાજનું દિલ દુખાવું

અને સાધુ ના તો અમે હંમેશા સેવક હોય એ પણ અમે માનીયે છે અને જે જે આશ્રમો આવતા હોય જ્યાં જ્યાં હોય વાસણ ધોવાનું તો કોઈ કામ કરતું હોય ને કોળી ઠાકોર સમાજ ના લોકો સેના એક રૂપિયો લીધા વગર આજે વેદે દીકરીઓની જે છે મહિલાઓની નિષ્કક્ષાની વાત વાતમાં બાપુ અમે તમારા પગ તો પીવાની તૈયારી કરતા હોય અને અમારી મહિલાઓ માતાઓને

આખા ગુજરાત ગુજરાત ભારત દેશના અઢાર રાજ્યો માં અસર પડી પાંચ વર્ષ સુધી આ ઉપર તમે પગ મુકશો ને તો જ્યાં જ્યાં પગ મૂકશો ને ત્યાં કોળી ને ઠાકોર અઢારે અઢાર ભારત દેશના રાજ્યોમાં તમારો વિરોધ કરવાના છે અને અમારી માંગણી છે કાલે અમારી એક રૂબરૂ માંગણી છે આપણા સમાજના આગેવાનો વિશે અમારી એસપી સાહેબને એક નિવેદન વિનંતી છે કાલે અમારી મુલાકાત અમને સમય આપો અમે વાત કરીએ અને બાપુને જે કાયદાકીય રીતે સંવિધાન મુજબ જે બાબા સાહેબે આંબેડકરના નિયમ મુજબ અમે હજી પચાસ માં વર્ગ છીએ અને તમે હિન કક્ષાની વાત કરો તમે પણ ઓબીસી આવો છો અને ઉજળિયાત વાત ક્યાં આધારે કરો છો તમે આ એક મોટામાં મોટી ભૂલ કરી છે

મારા સમાજના આગેવાનો કોળી ઠાકોર સમાજના જે લોકો કે છે એ મુજબ અમારે જલદ ને જલદ ભલે કાર્યક્રમો હોવા પડે પણ બાપુ તમે આ એક મોટામાં મોટી ભૂલ કરી છે કોળી સમાજ ને ક્યાં મર્ગે દોરો છો હજી અમે પછાત છીએ અમારા સમાજના ઝુંપડામાં રહી લોકોની મદદ માટે અમારા વલ્લભભાઈ કરી અમે વાસણ ધોઈ સમાજની સેવા કરીએ સત્તા ની અંદર તમે જાશો આ કોળી સમાજ એવો છે આ ભક્તિરામ બાપુ ને પૂછો ભક્તિરામ બાપુ છે એ સેલ્યુટ કરીએ છીએ અમે એને પણ તમે કેવું એવું નિવેદન આપ્યું અને તમારે અડધી કથા મેકવી પડી તમારા દુર્ભાગ્ય કહેવાય તમે ચારસો ને પિસ્તાલીસ કથા વાંચી ને એનું તમારું આ એક જીરો થઈ ગયું તમે આવી કથાઓ નહીં વાંચો અને તમે પાંચ વર્ષો માટે તમે કઈ કથામાં દેખાતા નહીં તમારે આ બોલવું પડશે કેમેરાની સામે હું નહીં કરું અમારી ઉગ્ર ઉગ્ર માન છે કોણી ને ઠાકોર બરો કોણી સમાજ ની આમ સંતો મંતો અને તમામ એવા સમાજ ને જે સુધારતા હોય ને એ બધાયના અમે વંદનીય કરીએ છીએ અને જે તમે ટિપ્પણી કરી છે એનાથી અમારા સમાજ ને જ લાગણી દુભાણી છે અતિશય દુભાણી છે તમને વ્યાસપીઠ ઉપર તમને એટલું તો થોડું જ્ઞાન હોવું જોઈએ આજે અમે તમને અજ્ઞાની કહીએ છીએ કારણ કે કોળી સમાજ માં હાલ તમે જો તો ભૂતકાળમાં ઇતિહાસમાં છે ને કોળી સમાજ એમાં જલકારીબાઈ આવે વીર માંધાતા આવે અને સંત શ્રી વેલનાથ બાપુ એ કોળી સમાજના છે જેના આજે પણ દીવા ઝગમગે છે એ જુનાગઢ ધરતી ઉપર આજે આવા

અમારા આગેવાનોને અને સમગ્ર ગુજરાતની અંદર એક વિડીયો અને એક લેખિતમાં જાહેર કરવાનું છે આવતા પાંચ વર્ષ સુધી હું કોઈ પણ કથાનો કાર્યક્રમ નહીં કરું હું કોઈ પણ સ્ટેજ ઉપર ક્યાંય પણ હું હાર નહીં ગ્રહણ કરું કારણ કે તમે એ ભૂલ કરી છે બાપુ ભલે ભલે તમે હારના કે કોઈ સન્માનના પાત્ર નથી રહ્યા બાપુ ભાઈ રાજુભાઈ તમે સવારમાં મારી વાત કરી હતી હાર્દિક સોલંકી તમારી યાર સુધી મારી વાત ચાલુ હતી તમે અમારા સમાજ ને નો કેવાના શબ્દ કીધા હોવા છતાં પણ એક ગાળ હું તમારે નહોતો મને પણ બોલતો તમારો સમાજ વિશે બોલતો મને પણ આવડે પણ એક ગાળ નથી બોલતો પણ હું તમને સભ્યતાથી જ વાત કરતો હતો અમે તમને કીધું તો તમે પાંચ વાગે અમરેલી આવજો પછી બાપુ નો મારે ફોન આવ્યો ભક્તિરામ બાપુ તમે આવ્યો એટલે પછી અમારે આવ્યો પણ તમે જે કાઈ બોલ્યા છો ને તમે અમારા સમાજ ની બહેરાઓ ને તો તમે નીચ કક્ષામાં આવો તમે ગણી નાખ્યા કે નીચ કક્ષા ની એમનું બાળક થાય તો પણ કેવું થાય એટલે તમારે

નિષ્સમાં જે કહેવામાં આવ્યા છે અમારી મહિલાઓ બહેનોને અને એની જે દીકરા થાય એની પણ એને વાજ્યા કરી છે એની હિસાબે અમે બધા ભેગા થયા છે અને એની અમારી બે માંગણી છે કે પાંચ વર્ષ સુધી ક્યારે વીસપીઠ વ્યાસપીઠમાં નહીં બેસવાનું અને હાર તોરા પણ ક્યાંય પહેરવાના નહીં અને આવતા કાયદામાં કાયદામાં જે સંવિધાનમાં લખેલું છે એને કડકમાં કડક

તેમણે ત્યાં સુધી માંગણી કરી છે કે રાજુ બાપુ આગામી પાંચ વર્ષ સુધી કોઈ કથા ન કરે આ બધાની વચ્ચે રાજુ બાપુ સતત માફી માંગતા રહ્યા પોલીસ અધિકારીઓની હાજરીમાં તેઓ હાથ જોડી માફી માંગતા રહ્યા અને આખરે તેમના ગળે ડૂમો ભરાય આવ્યો અને તે રડી પડ્યા તેમણે કહ્યું કે જે સમાજની વચ્ચે હું મોટો થયો જે સમાજની વચ્ચે મારો અને મારા પરિવારનો ઉછેર થયો તે સમાજનું ખરાબ ક્યારેય વિચારી ન શકે છતાં હૃદયમાં રહેલી વાત જો મારા હોઠ ઉપર આવી ગઈ અને મેં તે વાત કહી દીધી તો તેની હું માફી માગું છું પણ આ વિવાદ શાંત પડે તેવી હાલ કોઈ શક્યતા નથી કહેવાય છે કે કોળી અને ઠાકોર સમાજ આ બાબતે આગલા આગળના સમયમાં કોઈ મોટું જન આંદોલન કરવા જઈ રહ્યા છે રાજુ બાપુ સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ કથાકાર છે તેમણે અનેક કથાઓ કરેલી છે તેમની કથામાં લાખો લોકો આવે છે ખાસ કરીને અમરેલી ઉના રાજુલા પીપાવાવ વેરાવળ ગીર સોમનાથ કેસોદ આજુબાજુના વિસ્તારોમાં તેમની લોકચાના છે પણ આ જ રાજુ બાપુના એક નિવેદને તેમને મુશ્કેલીમાં મૂકી દીધા અને હવે કોળી અને ઠાકોર સમાજ તેનો સખત વિરોધ કરી રહ્યા છે કહેવાય છે કે રાજુ બાપુને ત્યાં લગી ચીમકી આપવામાં આવી છે કે જો તમે હવે પછી કોઈ કથા કરશો તો તમારી કથામાં પણ અમે વિરોધ કરીશું મારાથી ભૂલ થઈ છે હું તમારે આરે નાનો મોટો થયો છું તમારા રોટલામાં ખાધા છે જીંજુડામાં હું નાનો મોટો થયો છું બાર વર્ષથી તમારા બાળકોને મારા બાળકો માની અને ગામડે ગામડે મેં જીવે અને મારા માનીને કર્યા છે પણ આ મારી ભૂલ છે ભૂલ છે અને ભૂલ છે મારાથી એવું બોલાય ગયું એવું કોઈ ઠાકોર એ મારી ખરેખર ભૂલ છે મારો સમાજનો હૃદય દુખાવવાનો કોઈ ઈરાદો નહોતો અને એટલો તો વિચાર કરો કે જે સમાચારે મોટો થયો હોય જે સમાચારે જીવતો હોય એના વિશે હું કોઈ દી અપમાન કરું મારા હૃદયમાં કોઈ આપણા સમાજમાંથી કોઈ એટલે કોઈ એવો ભાવ નથી કે હું આપણા સમાજને ક્યારેય નીચો કહું કે હલકો કહું તમારા આપણા સમાજને નીચો કહેતા પહેલાં હું હલકો પડું કારણ કે હું તમારે આરે થાળીમાં ખાઈને મોટો જોઉં છું અને આના બધા જીંજુડાના સાવરકુલાના બધા ઓળખે છે મને કે બાર બાર વર્ષથી હું ગામડે ગામડે કથા કરી મારા બાળકોને મૂકી અને એક વિદ્યાલય ચલાવું છું ચારસો ને સત્તાવન કથામાં મારી કોઈ બી ભૂલ નથી પણ મારું કોઈ પાપ હશે ગયા છે ને મને કે કોઈ મારી એવી હશે મારી કરણી કે જેને કારણે મારથી બોલાઈ ગયું

પૂરા સમાજ આગળ માફી માંગવા ત્યાર છું મારી ભૂલ થઈ છે થઈ છે થઈ છે આ શુંમાં મારાથી બોલાઈ ગયું છે પણ માણસ થી ભૂલ થાય હું સાધુના દીકરા તરીકે તમને મારો સમાજ માની મારો પરિવાર માની ને માફી માંગુ છું બસ કહો મેં હૃદય ચુકાયું તમારો બધાનું આટલા બધા નું સમાજનો નવા સમાચાર અને નવી અપડેટ સાથે આપણે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર